આવો ત્યાં આંગણ રેસ્ટોરન્ટમાં જમવા.
અત્યારે આજે અમારા બ્લોગમાં બતાણા છે. કયું ગામે? હું નથી ઓળખ. સાહેબ, એ ટેબલ ખાલી છે, ઓર્ડર આવ્યો. હાલો
હાલો હાલો ભાઈ.
એ ભાઈ, ઓય એ ભાઈ, હેલો હેલો, welcome તો બધા મજામાં દેવ ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ જાગીને નાઈન થઈ ગયા તૈયાર ને વાગી ગયા કાંક 9 ને અમારા શુભમભાઈ હોતા છે અત્યારમાં, કેમ કે એનો દાડીયો પથારી ફરી ગઈ છે. તો એ ભાઈ અમારે હુતા છે.
તમે ઓકે કેવું દુખે?
જો દુખી યોઈ કે
લોહી નીકળી. ઓય.
ઉઈ ઉઈ. હા, તો બકરા બની ગયો અત્યારમાં. આપણે જવાનું છે દુકાને ભાઈ, કેમ કે આજ છે ને યાર, આજ શું કરવી ને એનું કાંઈ નક્કી છે નહીં. આપણા બ્લોગનું કાંઈ નક્કી ન હોય. છેલ્લે હા પડે ને એડિટિંગ કરવા બેવું ને કાંક ને કાંક મને યાદ આવી જાય, પછી હું તો સોટાડી દઉં કે આ તમને નાખી દેવી આપણે. તો આપણા બ્લોગ ભાઈ ગમતા હોય ને તો ચેનલને યાર સપોર્ટ ભૂલાઈ ગયું, સપોર્ટ કરી નાખો, સપોર્ટ નહીં સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખજો પાછા, કેમ કે યાર તમે સપોર્ટ ન કરતા કરી નાખજો. અને શુભમભાઈ કહો કાંઈ આપણી ચેનલ વિશે બે શબ્દ.
બે શબ્દોમાં કહેવામાં આવશે, લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો.
શકરભાઈ.
હે?
શકરભાઈ.
શકરપાઈ.
શકરભાઈ કરી નાખજો આપણી ચેનલ. તો મળીએ હમણાં ઘડીક રહીને, કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા ને. તારે ભાઈ નાના આપણા દુકાને જવાનો સમય થઈ ગયો છે, કેમ કે આપણો ધંધો છે ભાઈ. તો આપણા ભાગ દુકાને. અને શુભમભાઈને પૂછીને એવી દુકાને આવું છે કે નહીં આવું?
નથી આવું, પગ બહુ દુખે છે, એટલે કે ભાંગી નાખે પગ, નીકળે આ આ કાપી નાખે ડોક્ટર.
તો ભાઈ એનો ટાટિયો ભાંગી ગયેલો હશે તો ઈ નહીં આવે દુકાને, તો આપણે ભાગવી દુકાને, કેમ કે વાગી ગયા છે યાર 9:30. તો આપણે યાર ભાગી દુકાને. સુમ હવે અત્યારે હે ને આપણે ભોગી ગયા છે દુકાને, અને દુકાન છે બંધ, તો આપણે જવું પડશે બાજુમાં હેર સલૂન વાળાની દુકાને બેસવા, કેમ કે આપણો ભાઈ બંધ છે તો અહીંયા વહી જાય, પાડોશી કહેવાય ને. અત્યારે આવી ગયા છે આપણે ધવલ હેર સલૂનમાં, અને આ ભાઈની છે અને એ ભાઈની આપણે પાડોશી છે, બરોબર. તો હું આવી ગયો છું બેહવા, અને આને કહેવાય એપલ, તમે તો કોઈ દિવસ જોયો નહીં હોય. તો ભાઈ છે ને આપણે ન્યૂ સ્ટોક આવી ગયો દુકાનનો, તો કાઢવા વી આવ્યા છે ફોર વ્હીલમાંથી, અને ભાઈ વી આવ્યા છે. હું આપી ગયો એમાં માલ ચડી દઉં છું બધો દુકાનમાં, તો માલને બધો મેળવી નાખ્યું. આવી ગયા છે અમારી દુકાને. આ કાનો
હા કાનો.
ઢગલો થઈ ગયા કસ્ટમર ઘડીક વારમાં. આ દીબ્બા હું કાકાનો
બસ મજા મજા, તમે કહો.
કેટલી ખરીદી કરવાની
10,000 ની વિચાર છે.
આ દિવાળીની હો?
10 વિચાર કરી નાખ્યો કા?
પછી ભાઈ છે ને દિવાળીનો સ્ટોક આવી ગયો ને, હવે સ્ટોક આખો આડાવળી પડ્યો અને અમે બધા છે ને અમારી ખરીદી કરવા માંડ્યા. અરે ભાઈ છે ને બપોર પડી ગઈ ને અત્યારના વાગી ગયા છે કાંક 3:30 જેવું ને આવી ગયા છે બપોર જમવા. કેમ કે છે ને હું 4:30 છે, 4:30 થઈ ગયા છે તો આવી ગયા છે જમવાની દુકાને હતી ગરાગી, એટલે કઈ ટાઈમ મળ્યો નથી. ભાઈ તને વાગી ગયા છે 8 સાંજના ને શુભમભાઈ ઉતા છે ને ઘરે પોગી ગયા છે. પાછો દુકાને ગયા હતા પણ બ્લોગ ઉતાર્યો નથી. શું થાય?
દુખે.
દુખે.
સામડી ઉખાડી નાખી.
હા ક્યાં? હવે આપણે છે ને પેલા પેટ પૂજા કરી લેવી, કેમ કે સાંજ પડી ગઈ, ખાઈને આપણે જવાનું છે બહાર પાછું, સમજ્યા? અત્યારે ભાઈ છે ને પહોંચી ગયા અમે રાત્રે, પાછા આવવાનું હતું ત્યાં તો બાની બધા બે ગયા છે જમવા. તું શું દાંત કાઢે? તું શું દાંત કાઢે? હે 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 તારા લંગડા.
આ લંગડા હું આ દુખે છે, સાંભળી હોય ને સાંભળી આમ ઉખડે.
હવે કાંઈ નહીં, બેહવી ઘડી ઘણી. છે ને અમારે કિશુબેન નું છે ને ભાઈ પ્રમોશન હતું, એટલે કે એડવર્ટાઈઝ કરવાની હતી થોડીક હોટલની, તો અત્યારે આવી ગયા હતા અમે બાર બધાય.
હેલો ગાઈઝ, ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે આખા વ્લોગમાં હું તો તમને દેખાઈશ જ.
છે ને અમારો પેલો ટેક કમ્પ્લીટ થઈ જશે અને હવે બાયપાસથી અમે નીકળવી ઓલી બાજુ, કેમ કે એમ પણ બીજો ટેક છે અમારો બાકી છે ને. આગળ રેસ્ટોરન્ટમાં અમારે ઊભું રહેવાનું છે તો ત્યાં જઈશું, કેમ કે ત્યાંનો એક શોટ લેવાનો બાકી છે.
હું નથી બનાવતો એટલે
તો આ બધા આવે છે બાલટે.
તો ચાલો તમે પણ આવો ત્યાં આંગણ રેસ્ટોરન્ટમાં જમવા.
અત્યારે આજ અમારા બ્લોગમાં બતાણા છે. કયું ગામ હે? હું નથી ઓળખતો. કયું ગામ?
અમારું કામ જ નથી કયો ને.
મારું ગામ જ નથી, અમારું ગામ જ નથી.
હવે પબ્લિક વધી ગયું હતું ને કે બધા વી આવ્યા હતા બેહવા પાછા, કેમ કે એકનો પ્રમોશનની ક્લિપ આવે એમ એકની હતી નહીં, કે બધા હે બેહો વી ટેબલ ખાલી થયું, ઓર્ડર આવ્યો, હાલો
વેટિંગમાં હતા બાપા. હાલો હાલો ભાઈ, ભાઈ રોહિતભાઈ કે અજયભાઈ, હું નામ છે તમારું? બંધ કરી દે.
હાલો તો ડન. એવું તમે કરો હે?
અમને નથી ખબર શું કરવું.
અહીંયા આ બાજુ લાવો કેમેરા, જોરથી ન બોલે. એમાં એવું છે, અમે છે ને વિડીયોની સ્ક્રિપ્ટ બની ગઈ છે, બરાબર છે, જે લેવાનું હતું એ લઈ લીધું. હવે આ ભાઈને શું નામ તમારું? રોહિતભાઈ જ તે ને?
રોહિત
રોહિતભાઈને એવું કહેતી હતી કે તમે ઓલા શું કહેવાય,
ઓર્ડર
હા, ઓર્ડર વાળાને કહી આવો ને, ઝટ જાઓ ને કે આપે હવે, કારણ કે અમે ખાધા વગરના છીએ, ભૂખ લાગી છે.
યા લઈને દેવી ને
હકીકતમાં એવું છે નહીં, પણ અમારે ઘરે જવાનું ઉતાવળ છે હો. આ વ્લોગ જોશે તો એમ કે છે હકીકતમાં આવું છે.
હા, મારા ઘરેથી ને ફોન આવે છે.
માટે છે ને ભાઈ સેલ્ફ સર્વિસ છે ને, આ અમારા માટે સ્પેશિયલ સર્વિસ છે તો બધા બે.
હા, અમે ખરેખર અમે છે ને આવીને બેસી ગયા, અમે કઈ કર્યું જ નથી, અમને લેવા જ નથી ગયા. અમે કહી દીધું કે તમે તો અહીંયા ખરેખર છે સર્વિસ અને હસવાની વાત નથી, અમારે આ માણસાઈ નો કહેવાય, બિચારાને હેરાન કરીએ છીએ.
આ ભાઈ, આ મેડમને છે ને બધું શીખવાડવું પડે છે, કારણ કે મારી યારે હજુ ન્યૂ ન્યૂ છે, મતલબ આ જસ્ટ હા ફર્સ્ટ ટાઈમ છે, એટલે મારે કેવું તો પડે ને.
ફર્સ્ટ ટાઈમ છે મારો, ફર્સ્ટ ટાઈમ.
ના, ખોટી વાત નથી, સાચી વાત છે.
કેમ કે હું નાની ના,
બહુ ડાયા છે એમ તો, બહુ માઇન્ડ સારું છે એટલે યાદ રહી જાય છે, બાકી કઈ કેવું પડે એમ છે નહીં. ફોલો કરી દેજો, નહીં બોલવા દો, બોલવાનો વારો નહીં આવવાનો.
કેમ કે
આયા છે ને ભાઈ, અમારે કાંડ થઈ ગયો. આ બધાને જમવા બેહવું હતું ને વિડીયો ઉતારવો હતો ને, તો એ અમારે વેટર બનવું પડ્યું હતું.
એ તો કરવું પડે, બરાબર છે.
લેવાની
ભાઈ, અમને છે ને આ વસ્તુનો હકીકતમાં બહુ ઇંતજાર હતો, પણ રોહિતભાઈને આમાંથી એક આટલો ચોખાનો દાણો તમને મળવાનો નથી ભાઈ, બરાબર છે?
અમારે અમે
લાલચ તો રાખતા
તમારે ખાલી અમને લાવી દેવાનું છે, તમારે ખાલી અમને લાવી દેવાનું છે.
ઘરેથી પેટ પૂજા કરીને દેવા,
અને બીજી
મતલબમાં વેટરમાં ગણી નાખ્યા, બરોબર.
અય અય
તારે આ બધા એકલા એકલા પેટ પૂજા કરે ને, ખાસા ખોટા કોઈ એમ એને કહેતું હાલ તારે ખાવું હોય તો
લે ખા
મારે ન ખાવું, મારે ખાવું જ નથી હવે.
લે ને તો ખોટે ખોટે અમને હેરાન.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પણ યાર, અહીંયા આંગણ રેસ્ટોરન્ટનો ખરેખર એટલો સુપર ટેસ્ટ છે ને, વાત જ જવા દો. આ કોઈને ખાવાનું પૂછવાનું મન જ નથી થતું. હું જો આવીને એટલે પહેલા તો આપણે રાઈસ ખતમ કરી નાખ્યો, કારણ કે જોરદાર ટેસ્ટ. તમે બધા એકવાર જરૂરથી આવજો, સાચું કહું છું, ખરેખર બહુ મજા આવશે. અને એ પણ 150માં અનલિમિટેડ. કાપી નાખજો ભાઈ.
અનલિમિટેડ.
હાલ તો ભાગું કરે આવજો.
આવજે, હાથ તો દે.
તમારે હાથ ન હોય, રામ રામ હોય તમારે, રામ રામ રો એ હાથ ન હોય.
એટલે આ
હાલો હાલો કિશુબેન, ભાગવી ઘરે હવે, બહુ મોડું થઈ ગયું.
બસ જવું છે, આવજો, જય માતાજી. ભાઈની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા હો ભાઈ. ખરેખર મજા આવશે તમને વ્લોગ, અને પૂરો જોજો વ્લોગ, ખરેખર બહુ મજા આવશે.
કેમ કે અમારા સીન સપાટા બહુ વધી ગયા હતા.
હવે ખાઈ લઈએ પેલા, તો એમને પેલા ખાઈ લેવા દ્યો.